નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સમાચાર સુરતથી મળી રહ્યા છે સુરત વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક પત્ર પાલિકા અને પોલીસ કમિશનરને તેઓએ પત્ર લખ્યો છે વરાછા મેઇન રોડ પર ખુદકામને લઈ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે વરાછા મેઇન રોડ લંબે હનુમાન રોડ અને વલ્લભાચાર્ય રોડ પર ખુદકામ ચાલી રહ્યું છે વરાછા મેઇન રોડ પર પાણીની લાઇનનું કામ લંબે હનુમાન રોડ પર મેટ્રોનું કામ અને વલ્લભાચાર્ય રોડ પર બ્રિજનું પેચવર્ક ચાલી રહ્યું છે ત્રણે રોડ પર ખોદકામ થતા કુમાર કાનાની રોષે ભરાયા છે સતત થતા ટ્રાફિકના કારણે તેઓએ પત્ર લખ્યો છે તબક્કાવાર કામગીરી કરવામાં આવે તો ટ્રાફિક નિવારી શકાય તેમ તેઓએ જણાવ્યું હતું સાથે જ વહેલી તકે કામગીરી પૂર્ણ કરી લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ આપે તેવી માંગ કરવામાં આવી છે આપણે સૌ જાણીએ છીએ કે ઘણા લાંબા સમયથી મેટ્રો કામ ચાલી રહ્યું છે અનેક જગ્યાએ પત્રાઓ મારીને રસ્તાઓ બંધ કર્યા છે છેલ્લા બે મહિનાથી વરાછા મેન રોડ પર ડ્રેનેજવાળાનું કામ શરૂ થયું છે જેમ મંદ ગતિએ ચાલી રહ્યું છે હમણાં જ પોલીસનું કમિશનરનું જાહેરનામું આવ્યું છે પોતદાર આર્કેડ સુધી રોડ બંધ કરવામાં આવ્યો છે વલ્ભાચાર્ય રોડ પર બ્રિજનું કામ શરૂ થયું છે ત્યાં પણ રોડનું ડ્રાઈવર્ઝન આપવામાં આવ્યું ત્યાં પણ રોડ બંધ છે એટલે આખા એ વરાછાની અંદર વિકાસના કામોના માટેના રોડવોનું ખોદકામ થઈ રહ્યું છે કામ ચાલું છે વિકાસનું કામ થાય એ જરૂરી છે એ વાત સાથે અમે પણ સમજ છીએ કે વિકાસનું કામ થવું જોઈએ પરંતુ વિકાસના કામ માટે એક સાથે બધી જ જગ્યાએ કામ શરૂ થાય અને એ બધા જ કામો મંદગતિએ ચાલે ધીમી ગતિએ ચાલે કામના કોઈ ઠેકાણા ન હોય કામ શરૂ ના થયું હોય બે મહિનાથી પતરાઓ મારી દેવામાં આવે રોડ બંધ કરી દેવામાં આવે ત્યાં કામ ચાલુ ના હોય તો આવી રીતે જે આડેધર ગમે તે રીતે રોડ બંધ કરવામાં આવે છે એ વ્યાજ વાજબી નથી કારણ કે વરાછા રોડ લાખો લોકોની અવર વિસ્તાર છે રોડ લાખો લોકોની અવર જવર થાય છે હવે બધા જ રોડ બંધ કરી દઈએ તો લોકો જાય કેવી રીતે ચાલે કેવી રીતે જાય અને ટ્રાફિકની સમસ્યા ઊભી થાય કયા રસ્તા પર જવું ક્યાં જવું ક્યાંથી નીકળવું લોકોને એક મોટો પ્રશ્ન ઊભો થયો છે એટલે મારી એક જ વાત છે કે વિકાસનું કામ થવું જોઈએ પરંતુ આયોજનપૂર્વક થવું જોઈએ આયોજન બદ્ધ થવું જોઈએ અને ક્રમ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ જરૂરિયાત પ્રમાણે રસ્તાઓ બંધ થાય અને કામ શરૂ થાય અને કામ જે શરૂ થાય એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ પૂર્ણ થાય એવી મારી માગણી છે